લાંબુ જીવન જીવવાનો મંત્ર-હાસ્ય. વર્ષો પહેલાં વાંચેલું કે જાપાનમાં સો વર્ષ કરતાં વધારે ઉંમરના ઘણા માણસો છે. તેનું રહસ્ય તેઓ નાની અમથી વાતમાં પણ હસે છે. મનુષ્યને ઈશ્વરે હાસ્યની અનમોલ શક્તિ આપી છે, જે બીજા પ્રાણીમાં નથી. હાસ્ય રસિકો કહે છે, "Man is a live laughing animal." જે દિલ ખોલીને હસી શકે છે તે ઘણા રોગોથી બચે છે. હાસ્ય એક રોગરક્ષક ટોનિક છે. હાસ્યવૃત્તિ મનુષ્યને ઈશ્વરે આપેલું અનોખું વરદાન છે. તંદુરસ્ત રહેવા માટે હાસ્ય એ સારામાં સારો વ્યાયામ છે. હસવાની ટેવ પાડો, હસો અને શરીર સ્વસ્થ રાખો. હસવાના અનેક ફાયદા. હૃદય વધુ સક્રિય, સ્વસ્થ બને છે. નંબર બે, ફેફસા મજબૂત બને છે. નંબર ત્રણ, નાડીના ધબકારા પ્રમાણસર થાય છે. નંબર ચાર, પ્રાણાયામ જેવો લાભ મળે છે. નંબર પાંચ, સ્વાદુપિંડ પ્રક્રિયા પ્રમાણસર થાય છે. નંબર છ, ડોકને પણ વ્યાયામ થાય છે. નંબર સાત, ખભાના સ્નાયુઓ મજબૂત બને છે. નંબર આઠ, જઠર સુધરી પાચન ક્રિયા સુધરે છે. નંબર નવ, આંતરડાની પ્રવૃત્તિ નિયમિત બને છે. નંબર દસ, સેફ્ટી વાલ્વની જેમ મનની તાણને વરાળ બનીને કાઢે છે. નંબર અગિયાર, હાસ્યથી નિરોગી આયુષ્ય લંબાવી શકાય છે. નંબર બાર, હાસ્ય એ અનુભવનું અમૃત છે. નંબર તેર, હાસ્ય સ્વસ્થ જીવન જીવવાની જડીબુટ્ટી છે. નંબર ચૌદ, મુક્તપણે હસો, રોગોથી બચો, સ્વસ્થ રહો. આભાર.